Hello મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો અમે આજે જઈ રહ્યા છીએ ગામડે અને શું લેવા જઈ રહ્યા છે તો આગળના બ્લોકમાં જોતા રહેજો. અમે શું કરવા જઈ રહ્યા છીએ ને હું અમે કોણ કોણ જઈ રહ્યા છીએ એ પણ દેખતા રહેજો બ્લોકમાં. તો અમે વાગી ગયા છે, આપણે અત્યારે કેટલા વાગ્યા છે? ત્રણ ને એકતાળીસ થઈ ગઈ છે. તો દેખો, તમને હું બતાવી, ત્રણ ને એકતાળીસ, ત્રણ ને એકતાળીસ થઈ ગઈ છે. તો તમે જોતા રહેજો અમારા બ્લોકમાં. દેખો, અત્યારે હું પથારીમાં છું. ત્રણ એકતાળીસ થઈ ગઈ છે, તો મારે નીકળવાનું છે પાંચ વાગે. ગાડીમાં છે, ગાડી છે, ગાડી. મિત્રો, અત્યારમાં અત્યારે સવાર સવારમાં અમે ઉઠી ગયા છે.
હમણાં આવી ગયા.
ગુડ મોર્નિંગ ઓલ ઓલ ફ્રેન્ડને. વાગી ગયા છે છ ને નવ થઈ ગઈ છે, તો આપણે નીકળી ગયા છે. દેખો કેટલા બ્યુટીફુલ લોકેશન દેખ રહા હે. અને ઉધર બાજરી બી કહણા આવી ગયા છે. આપણે બધાને અહીંયા આવવાનું જ છે કહણા લેવા.
બાજરી અત્યારે આપણે ઘણા ક્ષેત્રમાં આવી છે.
ને આ આ બાબુને તો ઓળખતા જ છો
કેમ છો મિત્રો? તો જો
ને મને પણ ઓળખતા છો. અમે હવે પાછા અમે નીકળી ગયા છીએ, અમે જઈ રહ્યા છીએ.
અમે પાછા આવી રહ્યા છે ગામ.
અમે ગામડામાં બૂમ પડાવવા નીકળી ગયા છે. હવે અમારા ગામડામાં હવે થોડા દિવસે બૂમ પડશે, લગ્નમાં બધે આગળ બૂમ પડવાના. અને અમે નવા નવા બ્લોક લઈને આવવાના. અમે એવા નવું નવું વિચારીને આ અમદાવાદથી નીકળી ગયા ગામ બાજુ.
ગામ બાજુ દેખાઈ જાવ, ગામ બાજુ જઈ આ લગ્નનો સીઝન જોઈ આ ભૂલી ના જઈ એટલું યાદ રાખવાનું.
અને બધે હા, લગ્નના લગ્નમાં ક્યાંય એટલે ક્યાંય છોડવાનું નથી અત્યારે. એટલે મતલબ કે હા, ઊંધું ના વિચારતા.
ખાવાનું ખાવાનું.
તો અશોકભાઈ કોક કહેવા માંગશે આપણે
તો હવે અમે અમદાવાદમાં પાડી ફરીથી શી ખબર હવે ક્યારે ભેગા થશું અમદાવાદમાં, ક્યારે આવશું એ તો હવે ખબર નથી, કેમ કે હવે અમે જઈ રહ્યા છે ગાँવ.
પાડી. હા, અને હા, અને આ બીજું કહેવા માંગુ છું, અશોકભાઈ રિટાયર થઈ ગયા છે. એને એને બાર એને બાર મહિના બાર વર્ષ પૂરા થઈ ગયા છે આ નોકરી ઉપર.
હવે આ વિડીયોમાં
એટલે હવે રિચાર્જ થઈને દુઃખ તો લાગે છે, પણ આપણે શું કરીએ કહો.
હા હા અને બીજું કે હમણે સાત દિવસ, સાત કે આઠ દિવસ આ આ લોગોમાં શૈલેષ લોગ છે ને, શૈલેષ લોગ ખાલી કે શૈલેષ એકલું હે, તો શૈલેષ લોગની અંદર હું સાત કે આઠ દિવસ જોવા મળીશ, પછી તમને જોવા નહીં મળાવી નહીં મળું, કેમ કે એના પછી
હમ હા હા, કેમ કે મારા કાકાનો છોકરો જ છે.
હા એટલે કે હું હવે ગાँવ રહીશ અને આયા રહેશે અમદાવાદમાં અને હું ગામડે રહીશ.
હમ ને કોઈ દિવસ એવું ઈચ્છા થઈ જાય અશોકભાઈ કે ના, કે હવે જવું છે બ્લોગમાં મારા, તો આવી શકે છે આપણે. કેમ કે આ ચેનલ એમની જ છે, એ કહેતા હોય તો આપી આપી દઈએ.
હા ના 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 ના, તમે ખાલી બેઠો બહાર મત ઉપડાવો.
તો આપણે હાઈવે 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 જોડે પહોંચી ગયા છીએ.
આ આવી ગઈ છે મારુતિ શોરૂમ. આ મારુતિ શોરૂમ લેવા ઈચ્છા છે ગાડી.
તો દેખો, બતાવી દઉં તમને
આપણે શોરૂમમાંથી ગાડી લેવા ઈચ્છા છે, પણ તમે ખાલી સપોર્ટ કરશો ને તારે શોરૂમમાં ગાડી લેવી છે.
બાબુ ખરખી.
શોરૂમ વાળા હાલ ક્યાંક લઈ જવો હતી ગાડી, પણ મારે પબ્લિકનો પ્રેમ જોવો છે. પબ્લિક મને કેટલો પ્રેમ કરે. અને જોઈ શકો છો ગાડી વાળા કે રિક્ષા અમે ટ્રાય કરીએ છીએ, ઊભો રાખવાનો પ્રયાસ કરીએ છીએ.
અને હા, અમારી રિક્ષા આવી ગઈ છે લગભગ.
હવે હાથ કરો, હાથ કરો, હવે પાડો હાથ.
મારા નામ છે બાબુ ખરખી અને લોકેશન ગુડ મોર્નિંગ મસ્ત જોરદાર બ્યુટીફુલ વ્યૂ છે. તો અમારી રિક્ષા આ ગઈ છે, દેખ લો. અશોકભાઈ, ભાડું પૂછી લો, કેટલું ભાડું?
કેટલું ભાડું થાય?
તો અમે પહોંચી ગયા છે ચિલુડા, પહોંચી ગયા ચિલુડા અભી.
કેમ નહીં?
હા,
જો આપણે ભાઈ પટલા રૂપિયા પાછા લે
કેના ભાઈ, આપી કોઈ પૈસા પાછા નહીં હાલતા. देखो गाड़ी बोटी बोटी जा रही है.
કે એનો કાકા ચોકો રૂપિયા આવે ભાઈ તો
अब आया
ચોકડી છે એવી.
हमको हमको ले आ दूर
હા, ખાલી
એમ. આ જો, આ જો ઉડે હારા. આ જો, અહીંયા ગોમડું ભાલ્યું હે, ઉડે છે જો.
હવે હવે વિમાન આવશે,
હમણાં વિમાન આવશે.
હવે આવતી.
ચા બા પીવા પડી થોડી.
હેડો
બાબુ હરખી देखो कैसा અત્યારે લોકેશન લગ રહા है. અને કે ચા પીશે, શું કરશે?
તારો ફાઇલ જેવું ચલાવે.
એવું ના હરી જેવી બનાવી છે.
આ બે બે
હાઈવે પોળો થાય છે. આમાં દાદા તો તો આમાં દાદા ચોક દાદા ચોક.
આટલો મોટો
હા,
આ બધું કેમ રાખે? કેમ રાખે?
હા.